આજે આપણે ચામડીના રોગ વિશે ચર્ચા કરીશું. ખરજવું, એક્ઝિમા અથવા ખરજવું એ ત્વચાની એવી સ્થિતિ છે જે સૂકી, ભીંગડા વળી જાય તેવી, ખૂબ જ ખંજવાળ આવે તેવી બનાવી દે છે. ખરજવું થવાનું કારણ શું હોઈ શકે? ખરજવું સામાન્ય રીતે હાઇપર સેન્સિટિવિટી એટલે કે અતિસંવેદનશીલતા અથવા એલર્જીના કારણે થતું હોય છે, જેના લીધે બળતરા થાય છે. આ બળતરાને કારણે ત્વચા લાલ, ખંજવાળ આવે તેવી અને ભીંગડા વળી જાય તેવી થઈ જાય છે. શરીરના કયા ભાગમાં સામાન્ય રીતે ખરજવું થાય છે? ઘૂંટણની પાછળના ભાગમાં, કોણી, કાંડાના વળાંકમાં અને ગળું, પગની ઘૂંટી અને પગની પાનીમાં ખરજવાની અસર સામાન્ય રીતે જોવા મળે છે. શિશુઓમાં ચહેરાના ગાલ પર ફોડકી થવાનું શરૂ થઈ જાય છે. થોડા મહિનાઓ પછી હથેળી અને પગમાં પણ ફોલ્લી કે અળાઈ થવા લાગે છે. ખરજવું થવાની શક્યતા વધારતા પરિબળો કયા હોઈ શકે? પર્યાવરણ સંબંધિત પરિબળો જેવા કે સાબુ, ડિટર્જન્ટ, ક્લોરીન અને અન્ય વ્યથિત કરતા પદાર્થો, દૂધ, ઈંડા જેવી કેટલીક ખાદ્ય ચીજોથી પણ ખરજવું અંગેના લક્ષણો જોવા મળી શકે છે. તણાવ પણ એક પરિબળ છે. સૂકું વાતાવરણ અને સૂકી ત્વચા પણ ખરજવું થવા કે વધવા માટેના પરિબળ છે. આવી સ્થિતિને કાબૂમાં લેવા માટે ઉપયોગી સામાન્ય ભલામણો કઈ કઈ છે? ખરજવું માટે કે તેને વધારતા ઉપરોક્ત પરિબળોથી દૂર રહેવાથી તેને આગળ વધતો આપણે અટકાવી શકીએ છીએ. હવે આપણે સોરિયાસિસ વિશે જાણીશું. સોરિયાસિસ શું છે? સોરિયાસિસ બિનચેપી, લાંબા સમય સુધી રહેતો ચામડીના વિકારનો રોગ છે. તેમાં ચામડીના લાલ ચાઠા પડી ગયા હોય તેવી થઈ જાય છે. તેને ક્રોનિક ડિસઓર્ડર છે, મતલબ કે તેના લક્ષણો વર્ષો સુધી રહી શકે છે. વળી તે સમગ્ર જીવન દરમિયાન ઘણીવાર ઉથલો મારે છે. પુરુષો અને મહિલાઓમાં તે સામાન્ય રીતે જોવા મળે છે. સોરિયાસિસ થવાના કારણો શું હોઈ શકે? તે વારસાગત પણ હોઈ શકે અને ઓટોઇમ્યુન રિસ્પોન્સના લીધે પણ આપોઆપ થઈ શકે છે. વ્યક્તિમાં વારસાગત રીતે શરીરની ઇમ્યુન સિસ્ટમ દ્વારા મોકલવામાં આવેલા ખામીયુક્ત સંકેતો ચામડીના કોષોમાં થતી વૃદ્ધિની ગતિ ઝડપી બનાવી દે છે, જેને કારણે આવા કોષો સપાટી પર આવી જાય છે અને શરીર તેને ઝડપથી બહાર ફેંકી શકતું નથી. જોકે ઘણા દર્દીઓ એવા પણ હોય છે જેમને કુટુંબમાં સોરિયાસિસની બીમારી ન હોવા છતાં આ શિકારનો ભોગ બનતા હોય છે. સોરિયાસિસના વિવિધ પ્રકારો કયા છે? ઇરિથ્રોડર્મિક, આ પ્રકારના સોરિયાસિસથી ચામડી અત્યંત લાલ થઈ જાય છે અને સોજા ચડી જાય છે. પ્લાક સોરિયાસિસ, સોરિયાસિસનો આ વ્યાપક પ્રમાણમાં જોવા મળતો પ્રકાર છે. લગભગ એંસી ટકા લોકોને આ પ્રકારનું સોરિયાસિસ થાય છે. તેમાં ચામડી પર લાલ ચામખા પર ચાઠા ઉપસી આવે છે. આને કારણે સફેદ પોપડા ભીંગડા થઈ જાય છે. ઘૂંટણ, કોણી, માથાની ચામડી, ધડ, નખ જેવા ભાગમાં તે વધુ જોવા મળે છે. તેમ છતાં શરીરના ગમે તે ભાગમાં તે જોવા મળી શકે છે.
ઇન્વર્સ સોરિયાસિસ, ચામડીને જ્યાં વળતી હોય તેવા ભાગમાં સ્મૂથ લાલ ચાઠા જોવા મળે છે. ડ્યુટેટ સોરિયાસિસ, પ્રવાહીના ટીપા જેવા લાગતા ચાઠા પડી જાય છે અને પુસ્ટ્યુલર સોરિયાસિસ ફોલ્લા પડી જાય છે, જેમાં ઘટ્ટ સફેદ પદાર્થ જોવા મળે છે. સોરિયાટિક અર્થરાઇટિસ, રુમેટોઇડ અર્થરાઇટિસ અને સોરિયાસિસ એ બંને રોગોના લક્ષણો જોવા મળે તેવો આ સંયુક્ત રોગ છે. સોરિયાસિસ ચેપી રોગ છે? ના, સોરિયાસિસમાં ચેપ લાગતો નથી. કોઈ પણ વ્યક્તિને અન્ય વ્યક્તિ મારફતે આ રોગ થતો નથી. સોરિયાસિસને શું કાબૂમાં લઈ શકાય તે માટે શું કરવું જોઈએ? તડકામાં રહેવાનું ટાળો અને ચામડીને અન્ય કોઈ રીતે ઈજા નુકસાન થતું હોય તો તેને અટકાવી શકાય છે. દારૂ અને ધૂમ્રપાનનું વ્યસન છોડવું જોઈએ. સોરિયાસિસને વિપરીત અસર કરતી દવા લેવાનું ટાળવું જોઈએ. તણાવ મુક્ત રહેવું જોઈએ. તણાવ ઓછો અને કરો અને ચામડીને વધુ પડતી પાણીમાં રાખો. હળવું સ્નાન લો. સ્વિમિંગ કરતા હો તો તે પણ મર્યાદિત કરી દેવું જોઈએ. આહારમાં શું પરેજી રાખવી જોઈએ? આહારની બાબતે વ્યક્તિએ જે શ્રેષ્ઠ લાગે તે તેનો રોજિંદો આહાર હોય તે લેવો જોઈએ, કારણ કે તંદુરસ્ત જીવનશૈલી અને યોગ્ય આહારની ટેવ અન્ય કોઈ સામાન્ય વ્યક્તિની જેમ સોરિયાસિસના દર્દી માટે પણ ફાયદાકારક નીવડે છે. ઘણા લોકો કહેતા હોય છે કે ચોક્કસ ખોરાક લેવાથી તેમની ત્વચા ખરાબ થાય છે અથવા વધુ સારી થાય છે. આથી સોરિયાસિસના દર્દી માટે ચોક્કસ કોઈ આહાર નથી, તેમ છતાં તે અંગે ઘણા સૂચનો કરવામાં આવેલા છે. સ્કેબિસ, ખુજલી એટલે કે ખસ શું છે તેના વિશે જાણીશું. ખુજલી કે ખસ એ ચામડીના રોગ છે જે સાર્કોપ્ટિસ સ્કેબિસ નામના પરોપજીવીના કારણે થાય છે. આ નાનકડો એવો જંતુ પોઈન્ટ ત્રણ મીમી લાંબો છે જે માઇટ તરીકે ઓળખાય છે. માદા પરોપજીવી ચામડીના નીચે દર બનાવે છે, રહે છે અને રોગનો ચેપ લાગે છે એટલે બે થી ત્રણ કલાકમાં ઈંડા મૂકવાનું શરૂ કરી દે છે. સામાન્ય રીતે તે રોજના બે થી ત્રણ ઈંડા મૂકે છે. ઈંડાનું સેવન થાય છે અને તેમાંથી દસ દિવસમાં પુખ્ત માઇટસ બની જાય છે. સ્કેબિસ પ્રમાણમાં ચેપી પ્રકારનો રોગ છે જે નાનકડા માઇટ દ્વારા ફેલાય છે. તે કઈ રીતે ફેલાઈ શકે? ખુજલીનો રોગ એક વ્યક્તિ દ્વારા બીજી વ્યક્તિના સંપર્કમાં આવવાથી ફેલાઈ શકે છે. ખાસ કરીને પરસ્પરની ચામડી એકબીજાના સંપર્કમાં આવે ત્યારે તે ફેલાતો હોય છે. રોગના ચેપને સાથેની પથારીમાં સૂવાથી, ચેપી કપડાં પહેરવાથી અને હાથ મિલાવવાથી કે હાથ પકડવાથી પણ તે ફેલાઈ શકે છે. ખુજલીનો રોગ થયો હોય તો તેને કેવી રીતે અટકાવી શકાય? ખુજલી કે ખસ ન થાય તે માટે સારું આરોગ્ય, સ્વચ્છ શરીર રાખવું જરૂરી છે. દરરોજ વ્યવસ્થિત સ્નાન કરવું જોઈએ. સ્વચ્છ ધોયેલા કપડાં પહેરવા જોઈએ. અન્ય વ્યક્તિએ પહેરેલા કપડાં ન પહેરવા જોઈએ. ઘરના એકથી વધુ સભ્યએ ખુજલી થઈ હોય તો દરેકને સારવાર લઈ લેવી જોઈએ. ઘરના કોઈ એક સભ્યને ખુજલી હોવાનું નિદાન થાય તો તે વ્યક્તિના તાજેતરમાં પહેરેલા કપડાં અને તેની પથારી, ઓઢવાની ચાદર વગેરે અત્યંત ગરમ પાણીમાં બોળીને ધોઈ નાખવા જોઈએ તથા તેને સૂર્યની ગરમીમાં મૂકવી, સૂકવી અને નાખવા જોઈએ.